જય માતાજી મિત્રો, આજે આપણે બનાવ બનાવવાના છે બટાકા વડા. એટલે આપણે જ્યાં ત્યાં લોટ લેવા ચણાનો, એટલે ભાઈઓ તો આપણે લોકેશન પહોંચી જ જાય, એટલે આપણે એવું જઈએ. ચાલો મારા હંગાત.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની
શું લે તમારે ભગાઈ રહ્યું કે નહીં?
ભાજી રહ્યો હું લ્યા.
સમજામું શું.
બટાટા વડા બટાટા વડા
તમે શું કોઈ
એટલે ચાણ બનશી.
આ બની જાય હવે, ખાલી લોટ જ લાવવાનો છે કઈ યાર.
લેવા તારા આવી ગયો.
હાલી લ્યો ભાઈ.
મહાન ખરા ટાણે વિક્રમે એન્ટ્રી મારી.
એન્ટ્રી મારી.
તાણી
આયો આયો મારો વગડાનો વિફરેલો વાઘ આયો. હે
હા હા,
વાહ,
વાઘ નકમ નો બોલ્યો
તાર
ત્યાં શું કહેવાય
તાર હું છે લે
નહીં કેવું.
શિયાળ શિયાળ
લો હવે એમ શિયાળ બિયાળ અમે
તાન? એ તો ગમે તેવું બુરા, એ તો બહેરાનો પેલું કરી શિયાળ બને, પણ બાર તો માર્કેટમાં વાઘ જ ગણાય.
હા ભાઈ વાહ, જોડો વાઘ.
એ તો ઘરમાં એ તો રહેવાનું કેવું.
હવે તો હું કહું ઉભા રહો લે.
એ તો ઘર હોય ને તો વાર તો ખખડી
સાચી વાત.
આમ પછી
ચમ ખખડ દે વાહણ દે ચમ પણ
હા ખખડી હતો એ તો ઉંદેડો ઉંદેડો આગળ પાછો થઈ ગયો છે.
એમ કહો હું.
પણ આટલી ઉંમરે ના ખખડો તું.
એટલે ઉંદેડો આવ્યો છે ને બે પગાડો ચાર પગાડો હોય એટલે
હા હા
હા, બે પગાડો હું શું હા પાઉં.
તમે નેના હો લે,
હોય લે
હા લે નેના વાળે તમારાથી મોટો હું લ્યા આમ આમ
તમને ખબર ના પડે તો ભાઈ તમારે આ કહેવતની ખબર પડી. જો ઘર છે તો વાહણ ખખડી.
તેવું તો પેલા નહીં કીધું.
હવે તો તમે જો હેડો તેલ ગરમ કરો સોના મના ભાઈ, તમને આવીને સમજાવું ચમ વાહણ ખખડી. હેડો હવે ખખડે ને ખખડે ને.
એ ખખડાવવા પડશે હવે. ભલે ભલાજી એમ ઘેર ખખડાવવા પડશે.
હા ત્યાં દોખ લે.
હા ખખડતા લે
આ ભાજી રહ્યા ભાઈ, શું કરવું હવે?
હવે એનો માવો બનાવવાનો, પેલા તેલ ગરમ કરવા જાય ને તો માવો બનાવી દઈએ ને.
હમ
અને ઓની પેલી બનાવવાની ચાળીને. આ ચાળવાનો હોય કે શું કરવાનું હોય?
ચાળેલો હ
ચોઈ લાયા
માં ક્યાંથી?
તમારે ઘેર ચોઈ ચણા લોટ લાયા લે.
અરે એમાં ચેવું થયું ખબર, હું જતો તો ગામમાં જ લેવા
આ ચાલશે હેડો લો, આ ચાળવાનો હેડો. આ ચાળવાનો રબડી બનાવી નહીં વાપરવું હેડો.
તામ પછી
બુધાલાલ ખબર બે ગયા તમે માવો લઈને આયા.
હાવ
હવે થઈ ગયું ગરમ?
હા, ના ના જોજો તમે.
નહીં જોવું લે કોઈ.
હા,
તમે મને ધુમાડા બિહાર્યો ખરા.
થોડા ઉભા થઈને હું આય સોટી જો
આ તો વસ્તુ કોણ છે બધું?
એ હું નહીં.
આ તો તમે હોય બેહો તો
ના ભાઈ,
એ લઈ લો હવે હીરું બાર
શું નાખો રડો?
રેડો. હા હું ઓલે ઈમાં હું
ઓ દાડે દાડે બીજું બીજું બોલતા તો એટલે એવું
જીરું. હવે આ પેસ્ટ નાખી દો હેડો બધી.
બધે નાખી દો ને.
હવ
આ હું નાખ્યું પણ પેસ્ટ તો વાત સાચી તમારી.
એમાં આદુ લહણ પછી કોથમીર લીલા મરચાં બધી પેસ્ટ બનાવેલી છે.
હા હા,
આ કણા બદલે રાશી હારી.
હા દીદી,
હવ
હળદર.
બસ બસ, હવે કેટલી નાક નાક કરશો પછી પીળું રચ્યા કરજો.
આ તો બટેટા વાળા હતા ભાઈ. હા, બટાકાનો માવો પડશી છે ને,
તમને એ જ હું હોગું હું તાન તમે.
પડશી પડી ગઈ છે લે. થઈ ગઈ, થઈ ગઈ.
હા, આ પડી.
એટલે બધો તો મેલવાની જરૂર હતી યાર.
આ તો આવું બેઠો તો કહું આગળ થતા જતી રહી કઈ ના લાવડો ના કદાચ છે આ તો હમણાં
એટલે કળ નથી થતી કોણ તમને ના દાદા કરો મિક્સ ચડવા જ દઈએ.
ના દાદા. તમે મને આજ નવાઈ લાગે હ,
હા,
કો તો સ્વાદિષ્ટ બને,
કો તો કડવું બને.
કો તો કશે કામનું ના બને. સમસો હાથમાં આલી દીધો હતો તમે.
તમે રસોયા બનાવવા પડી, લઈ લો.
નવાઈ લાગી થોડી, પણ મૂકવા વાળી લઈ રહ્યો સારું, પણ
બધા ધોણા જીરું નાખવું વધારે ચાલશે.
ના ના એટલું ચાલશે.
આ ચમચો રહ્યો ને અંદર ફેરો, પાછળ અંદર વળજી.
હો
હા, તમે બેહારે તો શીખો યાર. હવે તમે શીખવા બેહારે, તમે બેસી ગયા ચમચો લઈ. તમને કાને કીધું ચમચો લઈ બેસી જો?
તમે આ તો પેલા નાહી દીધું બોલ્યા વગર, હું વળી હલા મોડ્યું.
તો જબર આવડે લે તમને.
આમાં ના આવડે યાર, આ તો ઘેર કોક દાડે હોય તો વળી ડોશી બનાવતો તો આમ તાચી રહ્યા હોય તો ખબર પડે કે ભાઈ આ હળદર નાખી ના.
એટલે આવું શીશેલા બુધાલાલ તો ભૂસા ના રહો તમે.
હા, જેમ કે બૈરું પિયર જતું રહે તો.
હા હા, તમારા છોકરા વહુ તો પાછી હોય રહેતી નહીં, એ તો બધા અમેરિકા જતા રે.
હા તારી હા વાત સાચી.
હવે ખબર હે લ્યા.
હાથે નાખો કે પણ હાથ નહીં
ના ભાઈ, આગળ જાઓ,
ભાઈ,
મિક્સ કર દો. લો હડો, મિક્સ કરજો કમ્પ્લીટ.
એવું તો મને નહીં ફાવો.
તીખું તીખું કરવાનું છે પાહુ. આગળ જાઓ. મરચું લ્યો કોત તમે તાર કોત.
કને કહું જઈએ
આ બુધાલાલ લ્યા,
એ ક્ષેત્રમાં કોમ કરે.
એટલે બુધાલાલની વહુ, એટલે બુધાલાલના છોકરાની વહુ.
હા તો બરોબર, એમ કોઈ આજે બા મને
તમે બળ્યા, તમારે બધી ડિટેલ લેવી જરૂરી છે. બુધાલાલ મેઠું નાખવું વધારે
એટલે ડોસે છીએ તમારે તો કઈ.
બસ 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 બસ,
લ્યો તાર. અરે તમે બોલ્યા નહીં લાવ.
હે ભલાજી, એ ભલાજી,
પેલો ચમચો પડ્યો.
હા,
ડોસે છે કોઈ વાત જ નહીં તમારે?
તમને કને કીધું આની જોડે બેહવાનું?
ઓભળીને આવ્યો હું કઈ ડોસીનો વખાણ કરો હતી.
કને કીધું તું? તો તમારા ડોશી ના કરે એટલે તમે આયા.
એટલે આમાં શું હતું ખબર કે આપણે બે ડોશીની તારીફ કરીએ અને એમ કોઈ તારીફ કરે જેવું સન એટલે.
હમ તારે જ નહીં, આ તો તમે કોઈ જ નહીં કેવું મેલો ને કઈ રહું
હા,
નેના મોટા મન રાખતા નહીં તા કનાથી?
ના રે, હું નેનો હું અમે બધ બે બે હતી
એ તો ડોશી થઈ ને એના
હા, ડોશી તમે કુંવર હો ને, ભણવા જાય એટલે કેળમાં બે હારી લાવ્યા હતા ને તમને
હોવે
જો જ નતો
તો. તાણ
છે જ ના ઓનલાઈન ઉપાડી લાયા લાગી.
ઓનલાઈન આવું
મારે હમણાં કોક આવે ગળે, હમણાં રહેવા દો હવે.
કહી દો કહી દો કહી દો કહી દેવાનું.
નહીં કેવું,
કો કો લે.
એમ નહીં લ્યા.
નહીં કેવું લ્યા.
આયા આયા જો.
જો હા છે
ઓય ને ઉપાડો બના બધા બધો.
આયો
ઓય ને યાર વહુએ નતા કેરમો બેહારે.
તો
યાર હાહુએ કેરમો બેહારી પૂછ્યો તો લ્યા.
આ જો હક નહીં, આજ ખુલાસો પડ્યો કે આગળ હખાયો હાર્યા હતા.
સાચી વાત ને લ્યા ગબાજી?
સાચી વાત છે.
લ્યા તાણે હું
તમે અખાયો હતા
હા
પરણાવ જ જોતો હોય ને યાર. ઓમ હાહુ એમ કેરમો બેહારી તમે જો તો હું કોઈ પૂછ્યા છી હોય ને યાર.
હા,
ના, કાળું ટલ્લું કર્યું આમ.
આ તમે આ કાળું કલ્લું કરે તમે તો કાળું થઈ જાય તા.
તાણે લે આ તાર એ વાત સાચી ગબાજી, હું કેવું ના તમે યાર ધોળા હતા પેલા યાર.
ખબર? લાઈટો પડતી આપણે બે એક જેવા આવીએ, પણ કલર તો તમારો પાકો.
આ રેત ઉડાડો લે મને વાતો બહુ
એટલે કશું ના ઉડે લ્યા.
એ અરે હાલો લે પેલા કોમ કરો લે શાંતિ જડો
રહ રાખો પણ.
તાર મળી
બંડ્યા જો આખ.
સારું કે તમે આવી જાય.
બુધાલાલ, આ મિક્સ તો થઈ ગયું.
હા હા,
આપણું લેબુ નેચોય દોડો.
તમે હંગાત લઈને આવ્યા એમ ને?
આ રીન યાર, આ નહીં ઊભી, હવે ઘરની જ છે. હાલત લઈને આવ્યો હું, નેચોય દો.
જબ્બા ભરાવો.
હવે આ તો ઘરની લેબુડી તાર
એટલે તમે વાવી હતી કે તમારા દાદાએ વાવી હતી?
દાદાના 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 દાદાએ વાવી હતી તાણ.
ઓહો, આ તો હાથ પેઢીઓ બોલ્યા તમે તો.
હાથ પેટી જૂની હે તાણ.
વાહ ભાઈ વાહ.
હજી બે ઉપર કાગડા માળા આવી જોજો.
કોણ કોણ? એક તમારો ડોહો હોય ને બીજો કોણ?
અમાર ડોહો નહીં લ્યા, ગયડો આ આગળ દો, હવા ડોહો નહીં.
તાન આ બે કાકા બોલે એટલે બોલે તો વળી એક તમારો ડોહો ને પાછા તમારા ડોહા ના ડોહો.
અને આ હીરા નહીં, હીરા ડોહાના ડોહાના ડોહા આઈ.
બરોબર, જેને વાય તેને જ બેહારે ને.
હોવ
સારું હલો.
બુધાલાલ, આ થઈ ગયું હો.
હા
હવે તમે ઓની આવડી આવડી દળીઓ બનાવી દો જોડો જઈ. હું એટલી હું યાર પેલું બટાટા વડાનું ઉપર પેલું ચણા લોટનું નહીં આવતું, હીરું કરું ને જોડો થોડો લેતા જો.
તો તમે વાય બેઠા બેઠા શું કરશો? પા બનાવો તો હાલો.
ઉભા રહો, લ્યો.
હા તો તમે હલાવા રાખો કે ને
નહીં જો તું લઈ જો.
લો.
હા આયો માલ
કમ્પ્લીટ.
હા,
જબરજસ્ત છો ભાઈ.
હવે આ લાડોળી બને બને ને મોમિલ દો.
ગરમ તો નહીં ને?
ગરમ તો છે પણ તો થોડું માપનું જ છે, તો વધારે નહીં,
આ બધું તો મેલ દેવું તું પેલી બસ સાઈડમાં.
તે બીજી થાળી લાવી દીધો.
ઠરી ગયું લે, ઠરી કોઈ ગરમ નહીં.
ખરી ગયું.
કમ્પ્લીટ જ છે એમ તો.
એટલે તારની કાકા આપતા ગયું.
કેવડી આવડે આવડી ચાલશે કે જેની બનાવી?
માપની માપની બનાવો ને હાલ તો બહુ મોટી નહીં કે નાની નહીં.
જે જેની બનાવો નહીં એને.
આટલી તો ઘણી થઈ ગયું કેવું.
હો,
લે બુધાલાલ, આ બુધાલાલ, લે આવજો જલ્દી, તેલ ગરમ થઈ ગયું.
હા, શું થઈ ગયું?
હું થઈ ગયું, તેલે ગરમ થઈ ગયું.
આ તેલ ગરમ થઈ ગયું હોય, નેસો પડ્યું રહ્યું, પાછું ગરમ થઈ ગયું.
તો ગરમ થઈ ગયું તો એટલે નેચે મેલ્યો, હવે બેસ્યા વગર ઉપર મેલો અડો. આ એ હું બનાવી રહ્યો આ ચણા લોટનું.
બનાવી રે એમ ને?
હા,
તમે કઈ કઈ બેહી નતા રહ્યા, ના લાડુડી બનાવી દીધી.
લાડુડી બનાવીને આયા. છેલ્લી બનાવી લે.
રે ને આખો થાળ ભરાઈ રહ્યો હોત.
હાલો આયા થઈ ગયો તા.
હવે શું બાચી રહ્યું? આમાં નાખવાનું કોઈ નાખ્યું કે પછી હું શું નાખ્યું?
અમે નખાઈ ગયું ને. અમે તો હું ચણા લોટ આવે, સાજી ફૂલ આવી, લેબુ આવે, પોણી લેબુ બાકી લે.
લેબુ નહીં.
ભૂલી જાય બુધાલાલ.
આ તો તમારે લેબુડીનું હોય એટલે નાખવાનું ના ભૂલો ને, કે પેલા બે કાકડા બેસી રહ્યા ને એટલે રિહાઈ જાવ પા.
ચિયા કાકા
આ તમે કહેતા હતા લેબુડી પર બેસી રહ્યા.
તમે કઈ કીધું લે?
અરે તમે હાલ તો બોલ્યા હતા તાન
હું બોલે તો ખબર જ નહીં ને,
એવું રહી ગયું પાહું.
દોણા પડી ગયા મને.
બનાવજો, હટજો જલ્દી હટજો, તળવા મોડું ફટાફટ.
તેલ તો ગરમ થાય તો ગરમ થઈ ગયું હતું, પણ તમે આયા નહીં ને મારે નેચે મેલવું પડ્યું.
હા
આ જો આ કઢાઈ ચેવી થઈ જોજો.
એટલે તમે બેવડા લાગ્યા, ઘડીક ઓમ બોલો હો ને ઓમ બોલો હો ને ઓમ ફરી જો હો ને.
તો તમારે હવે ફરી ગયું, હું કરું કહો? તમારે હવે બધું પોકતું નહીં હોય, અમે એવું કરીએ.
આમાં તો કશું કરવું નહીં, તમે હાલ બનાવ કરો. એક તો ભૂખ લાગી હે અને ઘેરથી રખવાથી હેડ્યો હું ને ઓય મને રીહ નીકળી જા.
હા એટલે ઓ બુધાલાલ હળદરે નાચી પાઈ જો, ભૂલી ગયો હું.
હા જો કહું ને લે,
એટલે આ તો કલર જોયો એટલે મને ખબર પડી.
એ તો મને લાગ્યું તું, પણ મુકો હાલ કશું કેવું નહીં.
એટલે આ ઉતવાળમાં ઉતવાળમાં બધું ભૂલી ગયો યાર.
એક
હોય તેલ ગરમ થાય, હોય માલ તારો તૈયાર થાય, તમે યાર ઈકણ લપડા તોડતા હતા, હવે ચીવું અભળું મારે. લપડા તોડતા હતા ને તમે,
એ લપડા તો અંદર બનાવતું તું કોણ તાન? તારા ડોશી આવી હોય ભાઈ રોવા બેહો ફટ લઈ તા આમ કરીને તાન
શું બનાવતું કોરવા બે? એટલે એ તો હવાઈ ગયું મને.
લ્યા હસ્યાન તમારા દાડા વળ્યા.
આ બુધર, હા પટેટા વડાનો ઓર્ડર ઓર્ડર કને આલ્યો તો આર્યો?
હા, બટાકા વાળાનો ઓર્ડર કોને આલ્યો ખબર?
હા
મને તો રમતુજી આબાના હતા, પણ એવાને ઠેસર આવી ગયું.
હા, એટલે બધા ખેલે રમતું ડોહાના જતા તો તો રાતે આપણા ઘેર આવશે ને એ રે કે મારો ઉસે આજ હું નતો એટલે બનાવી દીધું.
હા હા, ચમ ઈવન તો ફોન કઈ ના પાડી હતી કે તો પછી એવાનો વખ છે કે આપણો શું વખ?
ના ના યાર, પણ ઘઉં ઘટાડે જવું પડે યાર.
જવું પડે ઘટાને તો યાર. ઘઉં સી તો આપણે સીએ કે
હા તો એમ છે ને તાર
આવા નાસ્તા કરી કરીને તો આપણે આમ હટા કટ્ટા ના થઈએ.
ના થઈએ, પણ હવે આ તો દાડ હવા થાય તો હું કરીએ કો. નાસ્તા કરી એટલે તમે આવો છો મેં નાસ્તા કરવા પા.
હા તો તો કીધું તાન નાખો કે ફટાફટ આમ
એટલે બુધારા ચણા લોટનું યાર પેલું કોક ચોટવો ચોક નહીં યાર. આ તો ચો ડાયરેક્ટ ખાઈ લેવાનું શકો.
કયું કરવાનું તાર ખાવાનું નહીં એમ ને? અરે
હાલ નહીં ખાવાની યાર, ચડી તો રહેવા દો.
એમ કીધી તમારે ઘઉં નતા કઢાવા તા?
હા ના ભાઈ ના, આમાં તો કાઢ દે.
કોણ ખાધી દે? એટલે
રમતું ડોસી ડોસી ને સી છોકરો સી કાઢ દે. એ વાત કરો, બધું કોઈ ઉપાડી ઉપાડી ના ફરવાનું હોય, તમારે જેવા નહીં અમે.
જવું તો પડે જ કે તાન. તમે દાઢ હાથ કરવા આવ્યા હોય કે તાન
આબુ જ પડે વિડીયો ભાઈ પેલા બનાવવો પડે, વાત કરો.
હોતા
તાણ શું કહો, આ લેવું એવું મેં થોય
તૈયાર કરો.
લો હળો તાન, લેવું બેવું નેચો ને તૈયાર કરી દો.
આ બધું વાઢીને આ કરચો પહેરી જાય તો.
પ્યાઈ જાય તો પ્યાઈ જાય, વળી બહુ મોટી વાત છે. જોઈને બે ડોળા નહીં આલે ભગવાને
આહા,
ભાવ કરશો ઠાબન જગ્યાએ.
ને બરોબર
તો હું મારો છો
હો કેવું
સાચું.
છેટા રો આમ થોડા લેબુ બેબુ ખાલી એકલા એકલાનું કરવાનું.
લાવો હળો. જય ભગવાન.
હવે જ નહીં તાર
આગળ હાલો ભૈયા, હાલો
થાળી તો ધોઈ ના આલી પછી નાઈ કેટલું હોય,
કને ધોઈ
અમે ધોઈ તમે કને ધોઈ એટલે વાત કરો.
સારું કર્યું, કોઈ નવાઈ નહીં કરી તારી જોઈ મો
લાવો ડુંગળી,
લ્યો ખાવાનું ચાલુ કરું, તમે ચેવો બનાવ્યો જોવું.
નહીં જુઓ કોઈ.
થોડા મરચા લાવો,
આ ડુંગળી કટકો બટકો, હા લેબુ વાળો ને ભાવ.
લ્યો
હા
મરચા બરચા લાવો થોડા.
લ્યો તાર
જો મિત્રો, બટાકા બટાકા વડા એક નંબર બન્યા છે. થોડું ખારું થયું પણ આમ ચાલે એવું, અતિશય ખારું નહીં, પણ સુપર બન્યા છે.
બહુ મસ્ત બનાવે મિત્રો, એકવાર બનાવજો ઘેર ને ખાજો.
મિત્રો, બટાકા વડા ભલાજીએ મસ્ત બનાવે અને આ તો ના બનાવે ને તો ભલાજી બરાબર ના મારો.
હજી વખાણ કરો લ્યા.
ખાવા દો, ભૂખ લાગી છે.
મિત્રો, બટાટા વડા સુપર, એક નંબર.